ખેડૂત મિત્રો, લેન્ડ ગ્રેબિંગના કાયદા નીચે ગ્રેબર એના માટે આકરી જોગવાઈ છે, દસથી ચૌદ વર્ષની જોગવાઈ છે, કારણ કે આ એક પ્રકારનું હરામીપણું છે. તો આ હરામીપણું ખાલી આટલું જ નથી, ખેડૂતોને ક્યાંય પણ અડચણરૂપ બનો ને એટલે એ બધા હરામીપણા જ છે. તો ખેડૂતોને જુદા જુદા કાયદા નીચે, અત્યાર સુધી તો મેં ખાલી રોડ રસ્તાનું જ કીધું છે કે ભાઈ કોઈના રસ્તા રોકો તો આ દબાણ જે છે રસ્તાનું દબાણ, પણ આજે હું તમને ઇતિથી અંત સુધી જુદા જુદા દબાણનું મહાભારત આખું માંથી સાત કોઠાનું યુદ્ધ લડી અને પાર કેવી રીતે ઉતરવું એ તમને શીખવાડીશ. તો સૌ પ્રથમ તો આપણે અનેક વખત શીખવાડી દીધું, તમારા ખેતરે જવાના રસ્તા રોકે તો મામકોટ કલમ પાંચ નીચે દાવો દાખલ થાય. પરંતુ દરેક જગ્યાએ એક જ સરખું નથી. દાખલા કે ગ્રામ્યની સરકારી પડતર જમીન પડી હોય તો આવી પડતર જમીન ગામની બહાર હોય તો મામલતદાર સાહેબને ફરિયાદ દાખલ કરવાની થાય, જમીન મહેસૂલના કાયદાની કલમ એકસઠ નીચે દાવો દાખલ થાય. હવે જો એ વસ્તુ નગરપાલિકા એરિયાની અંદર હોય, એટલે કે શહેરી વિસ્તાર, નગરપાલિકા એરિયાનો શહેરી વિસ્તાર, હા, તો એની અંદર ગુજરાત મહાનગર, ગુજરાત નગરપાલિકા મહાનગરની ગુજરાત નગરપાલિકા અધિનિયમ ઓગણીસો ને ત્રેસઠ એની કલમ એકસો પંચ્યાસી નીચે ફરિયાદ દાખલ કરી નગરપાલિકાના અધ્યક્ષને દાખલ કરવાની થાય. નગરપાલિકાનો જે સરકારી મુખ્યાધિકારી છે ત્યાં નગરપાલિકાની ઓફિસે જઈને દઈ દેવાની, બીજું કાંઈ નહીં, અરજી ઇન્વર્ટ કરાવી દેવાની. એવી જ રીતે શહેરી વિસ્તારના રસ્તાનું દબાણ હોય તો આના માટે થઈને જેમ કે લારી ગલ્લા ઊભા રાખવા, વિસ્તારવાઇઝ સમજાવવું, કોઈ એની અંદર ગેરેજ ઊભા કરી નાખે, કોઈ જે છે છાપરા વારી નાખે, નીચે ગાડીઓ પાર્ક કરે, આ દબાણ જ છે. જરૂર નથી કે ચારે બાજુ બાંધકામ કરી લ્યો દબાણ થાય. કાંટાની તાર બાંધીને જાહેર વસ્તુને રોકો ને તો એ દબાણ જ છે. કોઈ બગીચા ખાઈ જાય છે, છોકરાના પ્લેગ્રાઉન્ડ ખાઈ જાય તો આ પણ દબાણ છે. તો આ બધા સિટી સર્વે સુપરિન્ટેન્ડન્ટની નીચે જેને સર્વે કરેલા હોય એટલે દબાણ હટાવ વિભાગ શાખાને અરજી કરવાની થાય. હવે કોઈ ગૌચરનું દબાણ ખાઈ જાય છે, છે ઘણાય પીડા છે, ગાયોના ભાગનું ખાઈ જાય એવા ગધેડા હોય છે. તો આવા ગૌચર જેને ખાઈ ગયા હોય, વાડા બાંધી નાખે, ત્યાં કાંટાળા તાર મારી નાખે, હાથલાની વાડ બાંધીને દબાવી નાખે, કોઈ ખેતી કરી નાખે પાછો ટ્રેક્ટર લઈને અને પછી એના વાવેતર કરવાનું ચાલુ કરી દે, તો ગ્રામ પંચાયત અધિનિયમ ઓગણીસો ને ત્રેસઠ આની કલમ એકસો પાંચ છે, એટલે ભૂલ માણસો યાદ કરે એકસો પાંચના મામકોટની કલમ પાંચ, આવો લોચો નથી મારવાનો. આવા દબાણ માટે થઈને તમારે ટીડીઓને ફરિયાદ દાખલ કરવાની છે. તાલુકા વિકાસ અધિકારી તાલુકાએ બેઠો હોય એને, ભલે તમારા ગામની અંદર રહ્યું, ગ્રામમાં દાખલ કરવું, પણ ગામની તળની અંદર છે, બે વસ્તુ અલગ અલગ છે. ગામ તળની અંદર જો કોઈ આવું દબાણ કરેલું હોય તો તમારે તલાટી મંત્રીને ફરિયાદ દાખલ કરવાની છે, લેખિતમાં અરજી કરીને ઇન્વર્ટ કરાવી દો તાલુકાએ જઈને. હવે ગ્રામની બહાર રસ્તા હોય, જાહેર રસ્તા હોય, ત્યારે તમારે ખેતરે જવાના માર્ગ હોય તો મેં કીધું એમ મામકોટ કલમ પાંચ નીચે દાવો દાખલ કરવાનો થાય. અરજીનો નમૂનો બહુ સિમ્પલ છે, તાલુકાની અંદર સાદી અરજી કરી સમગ્ર ગામને લાગુ પડતો હોય તો તમે વિગતવાર લખી બધા ગ્રામજનો નીચે સહી કરી નાખો તો હાલે. કોઈ ઠરાવ પસાર કરવાનો ઠરાવ કરીને તમે અરજી કરી દો તોય હાલે. કોઈ ગ્રામસભા બોલાવવાની જરૂરિયાત લાગી તો એનાથી વિશેષ ઉત્તમ, સામૂહિક રસ્તા હોય તો. પછી મેં કીધું એમ જ્યાં લાગુ પડતું એને રજૂઆત કરવી, ગામ સમક્ષનું થાય તો વધારે સારું, બાકી કોઈ વ્યક્તિગત એ રજૂઆત કરી શકે. તો આવી રીતે જે છે એ જુદા જુદા તમારા અધિકારો મેળવાય. કોઈને કજિયા કરતા શીખવતો નથી, પરંતુ જ્યારે સામૂહિક પ્રશ્ન હોય અને સામૂહિક અગવડતા ભોળવતો હોય ને એક આવો માણસ હોય માથાભારે કે જે ગામ આખા નડતો હોય તો કાયદામાં જોગવાઈ છે. ચિંતા કર્યા વગર મેં જેટલી માહિતી આપી છે એનો ઉપયોગ તમે કરી શકો. કોઈ કજિયા કરવાની વાત નથી, પરંતુ શાંતિથી જીવવું હોય તો કાયદાના ડાયરામાં રહીને જ આપણે જીવી શકાય અને એ જ રીતે ન્યાય મેળવી શકાય.